મકા જવું, બધા બેઠા તો એકન ચર્ચા બરચા થાય. કરશન ને આ બત્તીની ઉભા રાખજે, હું આવું ગલ્લા મકા જઈને.
હા કાકા, તમ જો.
તું મારો એકલો તાપ હળગાઈને બેઠી.
પણ કાકા ઠંડી આવતી હતી, હું તાપ હળગાઈને બેઠું.
આ બત્તીની ઉભા રાખજે હો, હું ગલ્લા જઈને આવું,
એ હારું એલા ઓએલા.
ગલ્લા જઈને આવું લે.
એ હારું.
તું તાપવા દેતી નહીં, મને તાપવા દેતી નહીં. આમ બેઠો લેતું બધું. આ વાલનો બાર કરીને બેહીએ, તાપવાના તાપું ના બેઠો બેઠો તો જવું ગોદરો. હું એકલો તાપું, કોઈને ના બેહવા દઉં ને. એકલો તાપ તો તાપ તાપ જ કરું હતું આખી રાત. બેઠો આટલો કોકના મય નાહી દે. બે જા કસને બે કસને શું કરી
હા, કાચી બે હેવ.
એ તો મુએ આટલો લાવ્યો. આપણે બે તાપીએ. આ આપલી વાર કોકની ભાઈ નાખી મુએ એટલો લે આજે તું
તે હું લે આ લઈને આયા નતું ઓળખતું
તાપવા કોઈ તાપવા દેતું નતું.
તે એવું બેહો હોય.
તો બેહું જ છું. હા, બત્તી ચોય લા?
બતી આ તો મારા કાકો લાયા,
ચલો વાળી છે.
એ મારા કાકો લાયા.
એ બત્તી કેટલા પૈસા આલે તા?
એવું ખબર નહીં પૈસાની મને.
એ બત્તી તો ભારે હારી. ઓહો, અમે તો આવી કદી બત્તી બાળીએ નહીં. અમે તો આવડી આવડી લાવીએ ને, આ તો જો મોટી બધી લાયા. તો બત્તી કોક તો કરવું પડશે લે. તો હું જાઉં હો. તો કક્કાબેન કેવું પછી કે ગોડો કોઈ બત્તી લાય, ઉઠાઈ જ લે આવી.
તો ગલ્લા મકા જઈને આવ્યો અને મસાલા બસાલા ખાઈને આવ્યો.
有人。
ઘેર જઈને સુખ શાંતિ થોડું ફોન બંધ જોઈને સુઈ જવાનું, પાણી પાણી પી એવું હોય ને તો રાતે ખાઈને સુઈ જવાનું. હા,
અરે ગગ્ગાભાઈ, હું તમારે તમારા પહાડ જ આવતો હતો, તમને જ ઓળખતો હતો.
અરે આ તમે ક્યાં જાઓ તાન?
હા, હું તમારા પહાડ જ આવતો હતો.
તમ હું વાત, એ તો હું વાત હતા.
એક જબરજસ્ત વાત આવી કે બત્તી હા, પેલા ગોડો ભાઈ નહીં, બત્તી લાય, બત્તી આવડી મોટી.
હા, આપણે તો આવડી આવડી બત્તીઓ લાવીએ ને તે.
યા આ આપણે પોચ વાળી લાવીને એ તો ખુશી કર બે હજારની હશે, આવડી મોટી ભારે ભારે.
હા હા, એવડી મોટી.
એને ઉઠાવવાની આપણે.
હા તો ઉઠાઈ લઈ હેડો તાર.
યાર માકર એકલું કરશન ને બે હોય છોકરું.
તે ન લાગ આવે તો હું કોઈક બોણું કાઢું તો તો પણ
હવે તમે વાતો કરાવજો એટલે અડી જઈને આપણે ચોરી કરી દઈએ.
પછી હું વાસ્તારી નીકળી ગયો. તમે પહેલાં હું વાતો કરે ને તમે વાસ્તારી ચીડી ખેંચી લઈ લેજો અને હું વાતો કરાવ પછી હું એ નીકળી ગયો, પછી કઈ લઈને હેઠતા આપણે.
હા તમે વાતો કરાવજો પણ.
હા,
કરસન એકલું જ છો અમે તો ગોડો ભાઈ જો ગલ્લા બાજુ કે જેલા હી રે કહેતો હતો કરસનને શું કર્યું?
ઓ લઈ દી. અરે
કશું નહીં, આ હું તો હાલ આવ્યો.
અરે અલે આ આ ગગ્ગો ભાઈ જતા હતા તે હું કહું યાર બેહવા જઈએ, કરસને તાપ હળગાયો હે તો હું કહું કોકની વાર બાકી મુએ હજરો નતો લાવ્યો તો કહું તાપે આઈએ ને.
હોમાં મળે. આ બત્તી કોણ લાવ્યું કરશે ને?
આ ગગ્ગા પાછો આયા.
એ એ તાપી બેહવા આવ્યા હતા.
બતાવજે બત્તી.
ગગ્ગા ભાઈ છે ને બતી વાહ જબરદસ્ત હતો.
અને વાતે વાળા
ના તમે વાતે વાળા હું કાપ
તારા શું કે તાર કાકો તો જે
મા કાકો દુકાન ગઈ.
બતાજે બતી બતાજે કેવી હ.
તાર કાકો તો જે તાર
જો આટલે મેલું
મા કાકો દુકાન જઈ.
એટલે મને થોડું કાનમાં પેલું હમણાં બે દાડા ઠેસરનું ઘડાયું હતું ને, તાણા શું કે ઠેસરમાં દોણા ઘડાયા હતા ને. હું જઉં તાને ઊંઘવા. આ અગિયાર બાર વાગવા આયા.
તે હારું. અને ગગ્ગા બતી
હે હે અલે આ તારે આ કૂતરા બૂતરા મક્ષમાં જો જ્યાં પેલું કરવા જઈને હોકજો. હું આ બે પેલું કરવા જઈને હોકા તમે
પણ પણ ગગ્ગા બા એની સાઈડ તો જઈ છે.
પેલી કરવા જઈને હોકા. આ લે આ તારી એ મારા પેલું મસાલો લેવા જવું, હું જઉં. હા
તે હારું તમે જો
હું જાઉં. ગગ્ગો ભાઈ કેટલા રહ્યા છે?
રે લે લે અલે એ તો હો
આયા ને જેટલા રહ્યા. હું તો બત્તી લઈને આવતો રહ્યો. હા બત્તી કરાય તો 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 બત્તી એ હું હજી જોઈ રહ્યો તો બેઠો બેઠો એ હોકતો તો
એ હું તો ધડ ધડ થવા માંડ્યું. આ ઈવન ઈવન આ એ કરશે ને બાપો તો ચેવા ખબર મહી નાખી
તે આપણે તો એને ખબર પડવા દે આવી. હેડો જલ્દી હતી લઈને જતા રહીએ. હેડો હા ના વાળું ચોક કરી જ દઈએ. હા વાડો ભાઈ આવશે ને તો આમ હાથી આપ
લઈને આવ્યો. હવે જા દે કરછને બેઠો જ છે ઈકન તાપે બત્તી લઈ હેતન જવું વાત તો તાપતી મચી કઈ મેલે તે નથી મેલી બત્તી. કરછને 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 તને તાપે બેઠો તો ને તો જે રહ્યો એ ચોટલી ઊંધું આવી લે તું.
પણ કાકા પેલા તો હતું
એવું કરતો તો
બતી ખોલ
હું કઈ
બતી ખોલ
આંગળા મોઢામાં ગાલ દાયો બત્તી કરતું બત્તી તો જી
બતી ખોઈ બતી
હા ખોટું લાવવું પડશે જો. સાચું બોલે બત્તી તો જી.
સાચું કહું, પેલા ડાયોબા ને ગગ્ગોબા બે આયા હતા.
તે યુવાન એવું કર્યું છે તે બત્તી ખોવાઈ ગઈ લે હિમા વાળી.
એ તો એ જ જોવાનું જ.
ઓય જોર પેલી દાડે પેલું હેરી ચપ્પલ લઈ જતું તે અલ્યા નમ કે આયરત કાકા લઈ જતા અને પછી યુવાને મન કીધું કે અમે ચો આડે નહીં. આ પછી ચપ્પલ પેલા હેરે છોકરા લઈ જરા નમ ખાલી ખોટું અમારું આય. સાચું બોલ દેજો અલીકા તો પેલી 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 હેરી વેચી મારી તું.
એમ નહીં, હું એકમ બેહે દો તે પેલા ડાયોબા આયા, તે ડાયોબા પેલા જતા રે.
હમ હ હ જતા રે.
અને પછી પેલા ગગ્ગોબા વાયકણ આયા ને તે મને થોડી ઘણી વાતો કરીને જતા રે.
જતા રે પછી શું કર્યું?
તે પછી હું એકમ બત્તી ખોલતો હતો.
અને બધી તાણા હતી તાર પાન
બત્તી તાને નથી.
તો તું બે હું પેલા ગગ્ગાભાઈ અને ડાયા પપ્પા જઈને આવું હો.
એ હા ના બીવું.
બીવાય જ નહીં પાવ એકલો રાતનો અંધારું થયું એવું વધારે તે આજે હું જઈને આવું એમ પાન.
આ બત્તી કેટલા વાળી હે? આપણે વેચીએ તો કેટલા રૂપિયા આવશે વાળા?
મને કરશો ને એમ કહેતો તો સોળસો રૂપિયા.
સોળસો રૂપિયામાં હે કઈ દમ બારસો બારસો રૂપિયા વચ્ચે આવશે ના ચાલો.
જો બારસો રૂપિયા હતા હશે તો સોળસો રૂપિયા મળી. તમે યાર ગોડા થઈ ગયા કોણ?
હું તો પછી કેટલા સુધી બાલ વાટિકા પડે તે
તે હજી વેકો તો કરો, એમને હું ભાગ લો.
આ તો પછી વેચવા છો ને હું રાતના ઇંકો સવારે જાઉં.
હા, તે સવારે જઈએ તો બધી તમારા ઘેર મિલજો.
હતા હતા અત્યારે પેલા આવી જાય ને તો આપણો છોકરો વેરી નાખી પા.
એટલે ગોડો ભાઈ આવશે જ, અમારા વળકણ આવશે ને એમાં પટાઈ દે આપણે.
તો બા તો પાછા ઠોકી હાર ખેડો.
હંતા દેજો તમે તમારા ઘરમાં, મોનતા નહીં કે મારા ઘેર.
એ હા, તમે ના મનતા, તમે પાછા આવીને આવીને તું હાલે આડો.
હા હારું યાર, તો તમે તમારા ઘેર મિલ દેજો.
આ બધી હાલ થઈ ગયા ને બત્તી મળી.
તે આ બધી પાસે તમારા ઘેર સંભાળી મિલજો, ખોવાઈ બોવાઈ ના જાય. મેં તો એક તો નેટ નેટ લાયા છીએ ચોરી.
એવું કરું, એક લાઈટ તમારી ને એક લાઈટ મારી.
હવે ભાઈ, હું તમારા પહાડ જતો હતો કે હેરા
એ છે ને છે ને
કેમ આવતા હતા? અમે તો
ગભાઈ.
હા આ
આ રામ રામ. બે હાથ લાવો કે આપણે એ તો
તાપવા ગયા હતા.
આ આ પેલું ક્યારે દુખાય ને મને એટલે થોડું હમણાં ઢાળિયા ભય
વંતાળો
એ અમે ભોય પડ્યા હતા.
પડે તો.
દવા લઈ જજો એવું કીધું મેં ઘેરથી.
એ તો અમે દવા લેવા જ જતા હતા.
એ હા,
અમે
બતાવજો, વધારે તો નહીં વાગ્યું?
ના
થોડું જ વાગ્યું,
કંટાળ લાગો.
ના કશું નહીં. જો તો
હવે વાત થઈ ગયું બાઉ.
આ બા બા બે ચોકમ પડ્યા તા કઈ
થોડું વાગ્યું તો સર અમે ભોય પડ્યા હતા.
એ બરોબર,
કોઈ નહીં, હટાવવાનું નથી કીધું, હટાવવાનું નથી કીધું તમારે નહીં.
એ બત્તી જ મારી. અરે
અમે હાલત પાટણથી લઈને આવ્યા છીએ.
નવી બાટનથી લાયા.
અમે હાલત લાયા નવી.
અલે ચાર્જિંગ માં મારું છે, બત્તી મારી છે. હું કરી તું ચાર્જિંગ, મને નહીં ખબર.
તો બધી અમે હાલત લઈને આવ્યા નવી.
મારા આ કરશન ને ઓય આવજે લે. આ તાપી બેઠો તો આ બત્તી કડી હે? આ કાકા આપણી હે. આ મેડી મેડી જોઈ બેઠે છે તમે.
એ
આ ગગ્ગા ભાઈ પૂછું પૂછી લો, હાલત અમે લાયા છીએ પાટણથી
ઈ તા નહીં,
કેટલા પૈસા આલ્યા?
સોળસો રૂપિયા.
ઈ ચકન ખબર પડતી છે
હે પુખા, હે પુખા, હે
કોનું ખબર?
એની એની વાસો ને એની એને તો ખબર પડે.
પુખા. આપણે કેટલા રૂપિયા બત્તી લાયા હતા?
આ તો નેનું હ
તમારથી તો વધારે પણ એવું
તમારથી વધારે હું બનાવ્યું બાલવાટિકા.
નેનું છોકરું તમે શું કહો?
કેટલું બને એ બધું જા દો. આપણે કેટલા રૂપિયા બત્તી લાયા તારી? સોળસો રૂપિયાની છે.
આ તો અમન કદી જડી કા આ તો આ પેલું ભંગારીઓ નહીં, એ કૂતરું ભંગારીઓ ને કૂતરા નાહી દીધી હતી લઈ લેતા હતા.
પેલું કૂતરું લઈને હાલ જતું હતું. અમે જઈએ.
વાત ફેરવી ને એ ભારા તો આડ્યો ભારા પકડજે બત્તી પકડવાન છોડ્યો તો વેરવાના જ છી. ઓરે.
એ ટાઈગર.